મિત્રો, શિણામાં ઊભો હુકારો થતો હોય તો આપણે ઓર્ગોનિક રીતે હુકારો બંધ થઈ જાય છે. મારે આમાં આ વરસાદ પછી હુકારો આવ્યો હતો આમાં આમાં પછી પછી મેં પાયું છે, આંકડો પાયેલો છે. આંકડો બસો લીટરમાં પચીસ ત્રીસ કિલો નાખી દેવાનો કટિંગ કરી. પછી એ વેસ્ટ ડીકમ્પોઝરમાં બનાવવાનો. પહેલાં વેસ્ટ ડીકમ્પોઝર બનાવી નાખવાનું. બસો લીટર પાણીમાં બે કિલો ગોળ નાખી દેવાનો. પછી બે પાંચ દીમાં વેસ્ટ ડીકમ્પોઝર તૈયાર થઈ જાય, અથવા તો હારે નાખી દો તો હાલે. પછી આંકડોનું મિક્સન થઈ જાય એટલે જલ્દી ઓગળી જશે. અને એ આંકડો પચીસ કિલો નાખવાનો, પછી દસ લીટર ખાટી છાશ અને દસ લીટર ગૌમૂત્ર નાખવાનું. એ બધુંય સાત આઠ દી રહે એટલે તૈયાર થઈ જાય. પછી એને આપણે એક એકરમાં એક બેરલ પાઈ દેવાનું પાણી સાથે, ધોરિયામાં અથવા તો ટપક હોય ટપકમાં ચડાવી દેવાનું. એટલે આવો ઊભો હુકારો બંધ થઈ જાય. આ મેં આમાં આંકડો પાયો હતો. અને પછી તમારે એ આંકડામાં ફેર પાણી ભરીને બસો લીટર ફરી વખત દસ લીટર ગૌમૂત્ર અને દસ લીટર ખાટી છાશ નાખીને પાછું થવા દો એટલે ફરી વખત તૈયાર થઈ જશે. એટલે આ કામ સારું આપેલું છે. આ છોડવા પાછા સારા થઈ ગયા બધા. એટલે આંકડો ફૂગનાશકનું સારું કામ કરે. અમે ટપકમાં ચડાવ્યું હતું આંકડો દ્રાવણ. બધો બધી જગ્યામાંથી હુકારો બંધ થઈ ગયો. વરસાદના હિસાબે હુકાણો હતો. એક ખેલ જ પાયો છે, હજી એક ખેલ બીજી ખેલ મેં ફેર દ્રાવણ એ બનાવેલું છે, પાણી ઉમેરીને જે પાઈ દઈશ, એનું રિઝલ્ટ સારું આવે. બીજો આંકડો વારી લેવા જાય જરૂર ન પડે, એમાં ને એમાં થઈ જાય.
કાંઈ ખર્ચો નહીં. વેસ્ટ ડિકમ્પોઝર બનાવો એટલે ઝડપી ગળી જાય, એકદમ ઓકે થઈ જાય. હમણાં તમારે બેરલમાં હાલો બતાવું મિત્રો. આ આંકડાનું દ્રાવણ બનાવ્યું છે. આ એક કિલો તો આંકડાનું પાઈ દીધું એક બેરલ. આ ફેર એમાં પાણી ભરીને વેસ્ટ ડિકમ્પોઝર બનાવીને ફેર બનાવી નાખ્યું. અત્યારે આ વખતે હાવ આંકડા ગળી ગયા પાંદડા. આજે ત્રણ દિવસ જ થયા છે. હવે આને ફરી હું ટપકમાં ચડાવીશ. એટલે ફૂગનું બહુ સારું કામ કરે છે ઓર્ગોનિકનું. અને તમારે પંપમાં નાખીને તમે છાંટી શકો. જો ઝીણા ઝીણા હોય તો બે ત્રણ લીટર લેવાનું, મોટા હોય તો તમે પચાસ ટકા પંપ ભરીને ડ્રેસિંગ કરી શકો. થળીએ થળીએ રેડી દેવાનું, ફુવારો કાઢે બળતું હોય એની જગ્યાએ પાંચ લીટર સાત લીટર પંપમાં ભરીને પ્યોર, બાકીનું પાણી. તો આ ફરી વખત તૈયાર થઈ ગયેલું છે. આમાં ફરી મેં દસ લીટર ગૌમૂત્ર અને દસ લીટર છાશ નાખી. એટલે ઓર્ગેનિક કરતા હોય તો આ આમાં રિઝલ્ટ સારું છે આંકડાનું. કેમિકલમાં ઉપયોગ કરતા હો તો સાફ પાવડર સાફ પાવડર વાપરવાનો. બે વીઘામાં એક કિલો પાણી હારે મૂકી દો તોય પણ ફુકારો અટકી જાય છે. પહેલાં હું ઉપયોગ કરતો હતો, હમણાં બે વર્ષથી તો આ ઓર્ગોનિક જ કરું છું, એટલે આમાંય રિઝલ્ટ સારું છે. અને કેમિકલનો ઉપયોગ તમે કરતા હો તો એ રીતે સાફ પાવડર એક કિલો બે વીઘામાં પાઈ દેવાનો, અથવા તો પંપમાં પચાસ ગ્રામ નાખીને ડ્રેસિંગ કરી દો તો ઊભો હુકારો અટકી જાય.